નગરપાલિકા સામાન્ય સભા ઉગ્ર બની. અપક્ષ સભ્યો કામ ન થવાની બુમરાણને લઈને વિરોધ ઉઠવા પામ્યો. ઉપપ્રમુખે અધિકારીઓ અને પ્રમુખ પર આરોપ મૂક્યા. ભાજપના સભ્યના આક્ષેપો ચર્ચાનું કેન્દ્ર બન્યા. સભામાં ગરમાવો સર્જાયો હતો. ઉપપ્રમુખે અધિકારીઓ અને પ્રમુખ પર ગંભીર પ્રકારના આરોપ મૂક્યા છે. જી હા, બિલકુલ, ભાજપના સભ્યના આક્ષેપો ચર્ચાનું કેન્દ્ર બન્યા.
આજે આપણે વોર્ડ વાઇઝ લીધેલા જ છે, કારોબારીમાં આપણે પાસ કરેલા જ છે અને વલસાડ નગરપાલિકાના વિકાસના માટેના જ કામો છે, એટલે એ કામો બધા મંજૂર થઈ ગયા છે અને થઈ જશે કામોના. અત્યારે બી વિકાસના કામો તો આપણા ચાલી રહ્યા છે, કામગીરી ચાલુ જ છે.
કયા કયા કામો છે? કયા કયા મોટા પ્રોજેક્ટ છે?
કામો આપણા ડ્રેનેજના છે, રસ્તાઓના છે, પછી આપણું સ્વચ્છ સુંદર શહેર છે, ડોર ટુ ડોરનું છે, એ બધા કામો વિકાસના કામોના છે જ અને એ આપણે મોટા મોટા લીધા છે. એક તો આપણો આઇકોનિક રોડનો છે, એ બધા કામો મોટા આપણે લીધા છે કે વલસાડ જે આપણને સ્વચ્છ અને સુંદર શહેર બનાવી.
ભાજપના સભ્યોની બાજુ છે, ભાજપ સામે રજૂઆત છે કે અમારા વોર્ડના વિસ્તારમાં કામ નથી થઈ રહ્યું.
એ લોકોના કામ નથી થતા.
કામ થતા જ છે બધા વોર્ડ વાઇઝ કામો. તો અત્યારે એટલી બધી કઈ લાઇટની કે ડ્રેનેજની નથી. જ્યારે બી કઈ પ્રોબ્લેમ આવે છે, મારા પર બી ફોન આવે છે, તો હું ડાયરેક્ટ ફોન કરે એટલે અમારા ચેરમેન જાય છે અને કામગીરી કરે છે.
ઘણા ભાજપના
કામો થતા છે, કામો તો થાય છે, કામો થાય છે. અત્યારે એટલી બધી કઈ અરજી બી નથી આવી કે આ કામો નથી થતા. આપણા જે રૂટીનના જે કામો થતા છે એ તો થાય જ છે. હવે મેઇન મેઇન જે અમુક આપણે મોટા પ્રોજેક્ટના કામો લીધા છે એ હવે એની કાર્યવાહી બધી ચાલુ છે અને પ્રોસેસ પણ બધી ચાલુ છે, ચાલુ છે ડિમોલિશનની.
તે શું મુદ્દો છે? તે મુદ્દે કયા મુદ્દે ચર્ચા થઈ છે?
એ મુદ્દે તો એમ કે અમુક જગ્યાએ હજુ કામગીરી ચાલુ છે ને જે ડિમોલિશન થવાનું છે એ કાર્યવાહી આપણી ચાલુ છે. કાયદાકીય રીતે જે થશે એ થશે જ. એ રીતે જ આપણે જે રસ્તાનું જે મીટરનો, 12 મીટરનો કે 18 મીટરનો જે રોડ લીધો છે એ પ્રમાણે ડિમોલેશન ચાલુ કરેલું જ છે અને અડધું ચાલુ જવાબદારી એ અમારી કામગીરી ચાલુ છે. અત્યારે માણસો સાથે બી અમારે વાત થઈ ગઈ છે ને અમે અબ્રામાની લારી કે ગમે તે વિસ્તારમાં જ્યાં લારી હશે ને ત્યાં અમે ઉઠાવવાની કામગીરી ચાલુ.